તો મિત્રો, આ બાજુ આપણા માતાજી આ ધજા રહી, બીબડી સિકોતર માતાજીની ધજા. હા મમ્મી, તને મટ્યું પેટમાં?
આજ તો મટી થોડું થોડું. કાલનું ખાધું નહીં પણ.
કાલે આ બાજુ મહેમાન જમવા બેઠા છે. એસબી હિન્દુસ્તાની ટીમનો વિડીયો ચાલુ, પેલી બાજુ બહાર ખાઈને આયા છે. લે હાડો કંડાર લીપ હશે ને.
હા, એક પૈસું, બે પૈસું છે.
આજ પી રહ્યા, કાલ હજુ વાળવું પડે.
હા, કાલ પી
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, સવાર સવારમાં સવાર પડી જઈએ અને આપણે નાસ્તો લઈને આવ્યા હા દાદા માટે ખેતરમાં. તો મિત્રો, આજે દાદાને એરંડમ પાણી વળ્યું, જુઓ પેલી બાજુ પાણી આવે હા, અને દાદા પાણી વાળે છે અને દાદા માટે નાસ્તો લઈને આવ્યા હા આપણે. આ રહ્યા દાદા, જુઓ, લ્યો તન નાસ્તો.
લાવો.
બકી ભાઈને આવી, તમે નહીં આવો?
ના, નહીં મેળ પડે. આ પોણી આ નેટ હમું ચાલુ કરાવ્યું છે ને.
હા, આવો હવે કમ્પ્લીટ પાણી આવે, થોડું દબાઈને આવવા રાખો પાકે હજુ.
અત્યારે આવે છે હવે. હવે થોડું આવે સારું.
તો ભેગા થવાય નહીં આવો?
ના, મેળ નહીં આવવાનું. નેટ હમું ચાલુ કરાવ્યું કોણ?
હા, હવાર હવારમાં ફોન આવ્યો તો ઈવાનો મૂંઝ્યો તો.
ના ના, સારું કર્યું. સારવાર કરજો સારી.
હા હા, રોટલા બનાવવાનું ચાલુ કરી દીધા. એને હારી જાય હળદમાં આયા. તો મિત્રો, આપણો ફઈને હી એ માતાજી.
આ ટેટુ ચડાવવાનું બધું કરવાનું.
ઉવા ઉવા,
હા, માતાજીને લાજ રાખજે બહુ. મેળ નહીં આવે. પોણી આજ નેટ ચાલુ કરાવ્યું બોલ બોલ બે ત્રણ દાડે હેરાન ના થયા.
વાંધો નહીં, હેડો એ તો હું. તો મિત્રો, માર ફઈને હી એમના કુટુંબમાં માં બીબડી શિકોતરની માનતા માની હતી, એટલે એમનું કામ થઈ ગયું એટલે માનતા કરવા આવે 107 જણા.
મિત્રો, આ બાજુ શાકભાજી લઈને આવી ગયા છે. શાક બનાવવાનું બટાકા, વટાણા, ફુલાવર અને આ બાજુ શું ભાવ લાયા ફુલેવરનું? હે?
કિલો 50 કિલો.
હા,
50 રૂપિયા કિલો.
50નું ફુલેવર કિલો. હા, અને વટાણા? વટાણા
20ના 250, 30ના 250.
પાછો ભાવ ચડી ગયો ને શાકભાજીનો. હા, તો મિત્રો, હવે ખાવાનું બનાવી દઈએ, મહેમાન આવે છે.
ઓ મિત્રો, આ બાજુ જો આપણા મહેમાનો માટે દાળ ભાત બનાવી દીધા છે અને આ બાજુ ચર્ચા થઈ રહી છે. આની ચર્ચા થાય મમ્મી?
એ તો પેલા ઘેર
હા,
ટોકું ભરાય કે નહીં, ઓટોમેટિક બંધ થઈ જાય.
એ કાં તો બેનમાં ટોકું ભરાય. હા, તે કે બધું પાણી ભરાઈ ભરાઈને ધાબુ ભરાઈ ગયું ને, તે કે પલંબર બોલાવીએ હમું કરવા.
કોક નાખવાના. એ તો મારે મોમાએ વાત કરી હતી.
આ શું કહેવાય, બકીભાઈને જેટલા આયા?
એ અડધામાં આવ્યો હશે.
અડધા તો તે ચાંદને કીધે ના હતા.
ના, એ તો હું ઓન બકાવતી હતી ભૂમિને, જલ્દી કરે ને રોધવાનું એટલે
અચ્છા, હું વળી ભાંગ અડધામાં આવી જાય.
એટલે રીતિને એકડે તો આમ ફોન કર્યો હતો, પણ અમુક તો કહેવા દે એટલે અરે થોડું ઉતાર કરે ખાવાનું.
સારું હેડ, તો હું વિડીયોને અપલોડ કરીને આવું છું, પછી આવી જાય.
અપલોડ કરવાનો.
ઓહ
હા, આયા જયપાસી ને.
ઓહ, આવી જાય.
હા,
મમ્મી એરા કઈ કે તમારે જગમગા કરવું હોય? મુકો ના, અમાર જગમગા હજ. ઈવન તને જગમગા ખબર નહીં યાર, બટીનું જગમગા.
ઓવે, હવે ખબર પડી આવી.
તો પછી મુકું ના, અમાર પેલા જગમગા.
અમાર તો નહીં કરાવો. તમે ઘર તોડો નહીં.
આખું ઘર બોમ્બ થી ઉડાડી દે.
હવે જબર બધા ઉડાડી મેલો ઘર.
લાલપાન ઘરમાં દાદા પડે.
જોઈ જોઈને એવું હસવા આવે ને. એકલી એકલી બધા હસતી હોય, બોલો.
આ એલઈડી વિડીયો ચડાવીએ અમે, ફોનમાં જોઈએ જયપાલસિંહ, આના આમાંય ચડાવીએ ભાઈ.
એ કે પોણી લે.
બે બે વખત વિડીયો જોવરાય.
એ નહીં આવી તો.
મજા આવતી હશે બધા ભેગા થઈને જોવા.
હા, મામી બે અમે સ્પેશિયલ વામાં તો ચાલુ કરીએ, શાંતિ જોઈએ જવાનું.
અમે તો ખા બે ને એટલે જુઓ
તો મિત્રો, આપણો સિલ્વર પ્લે બટન હંગાત જયપાલસિંહ ફોટો પાડવો હતો એટલે આપણે નીચે ઉતાર્યા હતા.
ભલે બટા
જોઈ લ્યો, આ સર રાજા બહુચરનો અને આ સર પોંચો પાટણનો.
ચોદીનું આવ્યું છે, હવે હોનાનું લાવવાનું.
આવી ટૂંક સમયમાં બ્લોગમાં આવવાની તૈયારી છે. ભગવાન માતાજીની દયા રહીને તમારા બધાનો સપોર્ટ રહ્યો, પ્રેમ રહ્યો તો બહુ જલ્દી આવી જા.
સપોર્ટ કરો.
હા, સપોર્ટની જરૂર છે.
હા, અને કે અમાર તો સપોર્ટ નહીં, પણ અમે સિમેન્ટના ધોપલા ના કાયા તમે જ નહીં.
એક આપણા હારી બાકી જલ્દી કેટલી 900 ફૂટે કે
હા, કીધું એ રહ્યું. ના, 900 નહીં, 10,000 90 90 300 થયા.
10,000? હા, એટલે 9,000 ફૂટે. તો જલ્દી અમે આ સિલ્વર બટન ભાઈએ.
હા, પછી તમને બતાવીશું બ્લોગમાં.
અને આમાં સપોર્ટ કરે ને તો શું કે આ ચોદીનું છે એવું હોનાનું આવે.
હા, આમાંય સપોર્ટ કરો. હે,
હા, ગોલ્ડન આવી જાય.
500માં સપોર્ટ કરો, રાજા બહુચરમાં સપોર્ટ કરો, ત્રણે ત્રણ ચેનલમાં સપોર્ટ કરો.
મિત્રો, આ બાજુ જો મહેમાન આવી ગયા છે. હું આવો આવો. તો મિત્રો, આ બાજુ આપણા માતાજી આ ધજા રહી, બીબડી સિકોતર માતાજીની ધજા. હા.
કે બે દારા ખભા લાએ ભુવા બનાતું નથી ભાઈ. ભુવા પની ડાચેનો નામ લખમો જાવય, ઘરના બાયના ન હોકડી વાખીજી. આજ ભુવો દુઃખ ખોરી લાવ તો ઘેર જવા દેવો છે, નક માળી નોખવો છે. એ દાડો ખબર પર કે ભુવાપની ચમની કરે, બાપની માતા જબરી હોય તો દુઃખ ખોરી લાવણ, જો દુઃખ ના જડ્યું તો ભુવાનું મોત પાકું છે. પ્રકાશ ભુવા, શેધા ભુવાજી પૂજી હોય તો આપણા ચેનો નામ લખમો સોડાવા આવે ભાઈ.
અને બીજું કોઈ આવા તો મામા મિહોરની પિયોરની કુવાસીના વળતાની માતા તમને સોળાવા આવા ભાઈ. નહીતર પેરમની ખાતર પૈસો ખાતર ભુવા બન્યા હોય, પેરમની લેવા જો ભુવા પની કરવા નીકળ્યા હોય તો એ દાડો તમે ઘેર પાછા ના આવો, એટલું યાદ રાખવું ભાઈ. કે દીવાની દુકાન નહીં બનાવો, ધર્મનો ધંધો નહીં કરો તો માતા તો ગમે તર નહીં જઈ ભાઈ.
તો બા માતાજીની ધજા ચડાવવા અધર ચડે છે. જુઓ, જ્યાં લીલી ધજા છે એ બીબડી માતાની હે અને જ્યાં લાલ ધજા હે એ શિકોતર માતાની હે. તો મા બીબડી શિકોતર આવે ને આવે સૌને ટોપા કરતી રહેજો.
તમે હું માતાનું સત બતાવો છો, હું માતા તો જોપ બે
જય મા બીબડી શિકોતર.
તમને હાથવું છું. અને તમે તો એક દાડો દીવો ભરો ને માતાને એવું કયો છો કે માતું અમને હાચવજે. જેના જોડે રૂપિયા નથી એ મંદિરની બહાર માગે છે, જેના જોડે રૂપિયા છે એ
તો મિત્રો, આ બાજુ માતાજીની પ્રસાદ થઈ રહી છે, જુઓ. હા, એ ફુવા હની માનતા હતી? દર્શન કરવા. લગનની માનતા હતી.
મંદિરમાં માગે છે ભાઈ. કે દિલીપસિંહ, આ કળજુગની દુનિયા ચેવી થઈ ગઈ, લેબુ આલીને તરબૂચ લઈ જાય એવાની દુનિયા છે ભાઈ. અતુલભાઈ સંજય 51 રૂપિયાની બાધા રાખીને માતા જોડે 51,000 નું કોમ કરાવે એવી દુનિયા છે ભાઈ. કે પેલરના ગઈડા 12 મહિને દીવો બાળતા પણ મનના ઉજરા હતા ભાઈ. સદા ભાઈ, પેલાની માતા ખાલી પોચી ત્યોમાં બેહતી, એ માટીનું કોડિયું હોય, 12 મહિને દીવો ભરવા જાવ એટલે પોચી ત્યોનું પાછું કોડિયું ખોરવું પડતું ને દીવો ભરવો પડતો તો ભાઈ. અને અત્યારે તો ત્રણ ત્રણ માળના મંદિર બની ગયો, આ રસપારનું મંદિર બની ગયું. હોજ હવારે દીવા બળતા હોય, ધૂપના ધુમાડા થતા હોય ને પાછા હોજ બેઠક કરી માતા મઢમાં સકતો ગમે તર જતી રહી છે.
અલ્યા, માતા ચોય ગોમેત્ર નહીં જતી રહી, તમે મોનવીની મતી બદલી નાખી. પેલા હોમા હોમી ગોમનો ઝઘડો થતો પણ માતાને વચ્ચે નતા લાવતા અલ્યા. અને અત્યારે તો બાજુના હેતર વાળાના હેઠા પાડોશીના બે પાવરો માટી વધારે લઈ લીધી હોય એવું કીક માતા તું પહોંચી વળજે. અને સંજય ભાઈ.
તો મિત્રો, આ બાજુ મમ્મી મહેમાનો માટે ખાવાનું કાઢે. મમ્મી, તને મટ્યું પેટમાં?
આજ તો મટી થોડું. કાલનું ખાધું નહીં પણ.
કાલ એટલે જ મેં વ્લોગ, તારી તબિયત ઠીક નથી ને એટલે મને વ્લોગ બનાવવાની ઈચ્છા નથી કાલ. તું ઠીક થઈ તો જ હું વ્લોગ બનાવું, નકર મારે નહીં બનાવું.
પણ કાલનું ખાધું જ નતું, હવારનું નહીં ખાધું. અત્યારે હજી મહેમાન આયા એટલે ખાધું નહીં. આમ તો સફરજન ને એવું કાપીને ખાધું પણ ના ખાધું. માતાજી બીબડીમાં આવી ગયો. પછી વળી પાછું શીરો કર્યો હતો.
હા. મહેમાનો ખવડાવીને તું ખાઈ લેતા.
મારે તો નહીં ખાવાના બધું બધું.
હા, નહીં, તારો ખોરાક.
મારે તો કઈ
તો મિત્રો, મહેમાનો જમાડ લઈએ આપણે. તો મિત્રો, આ બાજુ મહેમાન જમવા બેઠા છે. એસબી હિન્દુસ્તાની ટીમનો વિડીયો ચાલુ, પેલી બાજુ બા ખાઈને આયા છે. લે હાડો કંટાળ. અલ્યા, થોડું મહેમાનો હંગાત. આ બટી ભાઈ હંગાત. ખાવા ખાવા.
આ તો નક્કી ના કહેવાય.
હા. લે હાડો તાણે. લે હાડો, થોડું ખાજો બા. અલ્યા, હેડો હેડો. સીધું તું એ બેહી જા.
તો અમારે
બેહી જા. અલ્યા, બેહકી. હા, તમે અંગાત ખાય. તો મિત્રો, જે આપણો પરિચય આપ્યો હતો ફેમિલી, એમાં અમારા જે આ ભોણો હ, પેલા અમારા ફુવો હે, એ એમના પપ્પા હે અને આ એમના ભાઈનો છોકરો હે અને આ હે બટી ભાઈ.
ખાઈ ને કશું નહીં રે, બધા જ છે, પણ ખાવાનું નહીં રે.
સારું હેડો. તો મિત્રો, ખાઈ મળીએ પછી આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે શૂટિંગમાં હેડ્યા હા, તો બાન જયપાલસિંહ આગળ જઈ. તો મિત્રો, આ બાજુ દાદા ઓલે આપણે ટિફિન લઈને આવ્યા હા અને આપણે જ્યારે સવારે આવ્યા ત્યારે પેલી બાજુ પાણી વળતું હતું. આ છેલ્લી પોસી હે ને?
હા, એક પોસી, બે પોસી હોય.
આજ પી રહ્યા, કાલ હજુ વાળવું પડે. હા.
કાલ.
લાઈટ કેટલા વાગે જાય?
4 વાગે.
4 વાગે જાય, તો હજી થોડું પીશે એમ તો. લ્યો આ પરસાદી. હા, તમે લઈને પછી કુવે લેતા આવજો.
પેલે રિપ્લાય.
એ હા, પેલો નાસ્તા વાળો ને? બે આરામ કરીને ખાઈ લ્યો, હું વિડીયો ઉતારવા જઉં તા. હા, તો મિત્રો, આપણે દાદાના ટિફિન આલી અને હવે વિડીયો ઉતારવા જઈએ હો. આજ મહેમાન હતા એટલે બહુ બહુ મોડું થયું હો વિડીયો ઉતારવાનું, પણ ગમે એ કરીને સ્ટોરી નક્કી કરી વિડીયો ઉતારવો પડશે, એટલે વિડીયો ઉતારીએ આપણે, પછી મળીએ સાંજે. હવે લગભગ તો હું હાલ ક્યાંય વ્લોગ નહીં કરું, પહેલાં વિડીયોનું કરશું, પછી વિડીયો પૂરો કરીને આપણે વ્લોગ કરીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, કદાચ તમને એવું થયું હશે કે કેમ સહદેવે દાદાને પાણી વાળવામાં મદદ ના કરી, તો મિત્રો, મને હે ને એ ચારાને વધતા નથી આવડતું અને દાદા એમને કદી મારા જોડે કરાયું નહીં, એટલે મને એક એવું કામ કરવાનું કહેતાય નહીં. બાકી જે બીજું કામ હોય એ તો આપણે કરીએ જ છીએ. તમે મોઢું બતાવજો, આ મોઢું ચમ આવું થયું?
પાડો બનાવ્યો છે.
તો મિત્રો, ફાઇનલી આપણો વિડીયો પૂરો થઈ ગયો હ. બટીભાઈ બન્યા હતા ભેંસનો પાડો, એટલે એમનું લુક આવું કર્યું હ, જોઈ લ્યો.
બાના કરવા હતા કાળા, પણ મોન્યા નહીં ને.
બાકી ચક્કુ બતાવ્યું કે જો મને મને પાડો આ કે મને કાળો કર્યો, મેળ નહીં આવે કે હગાપણું નહીં રે. કેટલી જ બીક પાહી. આ ગરમ પાણી વાનાઈ ધોઈ દો. આપણા વિડીયોમાં હમણાં કાળું થવાનું વધી ગયું હોય. એક દાડો હું કાળો થઉં, એક દાડ તમે, એક દાડ બા.
એક દાડો ચંપુલાલ.
ચંપુલાલ થયા તા કાળા?
પેલા કર.
હો હો, અમે બે થયા તા યાર. આમ તાકજો, જાય બતાવો તો ખરા, થંબનેલ માટે પોઝ આપજો. રેડી. તો મિત્રો, આપણો વિડીયો હવે પૂરો થઈ ગયો હ, તો હવે પેકઅપ થયું. હા, 100 વાગવા આવ્યા, 5:50 જેવો ટાઈમ થયો. હા, એ વાગી ગયા. તો મિત્રો, આપણે શૂટિંગ પટાઈને આરતી કરી અને પછી ઘરે આવી ગયા છીએ. તો આ બાજુ જમવાનું કાઢી દીધું હ અને અડધું તો હજુ બને જ છે. જો, આ બાજુ બનાવી હ સેવ ડુંગળીનું શાક, મોરૈયો.
આ તમારે ખીર બનાવી તમે ઓલી.
ખીર?
કાજુ બદામનો.
હા, તે ફ્રૂટ ખાધા હતા કે નહીં?
ફઈ લાયા તો દૂધ એટલે.
હમણાં ને હમણાં બાકી ભાઈ સાસ આપણે વાતો કરતા હતા અને આ ત્રીજી કે ચોથી વખત થઈ ગયું.
આ બધું એમ તો લેતા આવું, પણ આવવાની થયું એટલે. એટલે ભૂમિ કે હમણાં ખીર ખાધી ને એટલે કે બનાવી દેવા દીધી.
અને મિત્રો, હજુ આટલું તો બનાવ્યું હે, તમને બીજું બતાવું રહો. આ બાજુ જુઓ, માર બેન દહીં વઘારા હજુ તો. હવે બપોરનું પડ્યું હશે.
હા,
સવારે ખાધું બરોબર તેમાં અત્યારે ગરમ જ બનાવે.
આ બાજુ દહીં વઘારવાનું ચાલુ હતું. ઘરનું દહીં એક બહારથી લાયા?
ઘરનું બોધી નહીં,
ઘરનું. આપણે જો ભેંસ દોવા દે.
બોધી નહીં તો ધોવાની.
ઓ અચ્છા અચ્છા, હા. તો મિત્રો, હવે જમવા બેસી ગયા હા આપણે. લાવજે અડજે મમ્મી જમવાનું, મને તો બરોબર ની ભૂખ લાગી.
ખીર આલુ કે પેલા શાક આપું?
શાક હાલ દે. જમી અને પછી આપણે બે વિડીયો જોઈએ.
તમે સારું
પેલો ભૂત વાળો આજ મસ્ત વિડીયો હ, એ એલઈડી જોઈએ.
હા જોઈએ હેડ. ટીમ સારું ને, ટીમ સારું દેખાય. મેં તો કાલનું નતું ખાધું, કશું ખાવું તું.
અને જો ભગવાન માતાજીની દયા રહી તો આ મહિને આનું પેમેન્ટ આપણે આવી જા.
સારું આવી જાય તો હમણાં તકલીફ પડે નહીં તાણ.
હા, પેલું પેમેન્ટ આવશે તો આપણે એનો સ્પેશિયલ વ્લોગ બનાવીશું, કારણ કે તમારા બધાનો પ્રેમ રહ્યો એટલે ભગવાન માતાજીની દયાથી તમારા બધાના પ્રેમથી આપણે આ મહિનાનું પેમેન્ટ આવી જા, તો એનો વ્લોગ બનાવીશું.
તાર પપ્પા એકલા બાપડા કેટલું કરે?
ના ના, આવી તો માતાજીએ મને સક્ષમ કરી દીધો એટલી તાકાત આલી, લોકોનો પ્રેમ મળી રહ્યો.
એટલે એમ કે હા, ત્રણ ભાઈ બુનના લગ્ન હંગાતી કરે એટલે ખર્ચો એક બાજુ મારો દવાખાનો અને એક બે વર્ષ
ના, બધું હું ખર્ચો બધો ભરીશ, કમા દ્યો બરોબર નું ખાલી.
એવું આપણે કોઈ પૈસાનો ઢગલો નહીં જોયો, પણ કોકના લીધા હોય તો આપણે હાલવા પડે.
એ તો હાલવા જ પડી. અને આપણે આ નીતિનું જોતું નહીં, નીતિથી જ કમાવું.
ના ના, 25 રૂપિયા કોકના આપણે આલીશું, પણ કોઈ એવું નહીં કે કોકને ખવડાવ એ નહીં, ખવડાવીને રાજી રહેવાનો.
હા, બાકી આ નીતિનું કમાવું હોત તો આટલો બધો ટાઈમ લાગો જ નહીં.
કોકને 25 રૂપિયા આલવાના, આપણે હાથ લોબો એમ કે આલવામાં જ કરવાનું.
નીતિનું ટકાય, ભલે આપણે થોડો સંઘર્ષ કરવું પડતું, પણ આટલી નાની ઉંમરમાં એ તો ખબર પડી ગઈ કે નીતિનું હશે ટકશે અને એ રહે, ભલે મહેનતનો રૂપિયો થોડો લેટ આવે પણ એ રહે.
હા, મહેનતનું જે હા દાદી, દાદી એવું જ કહી, મરચું રોટલો ખાવાનો, પણ એમ કે આપણે મહેનતનું
હા, કોઈનું હરામનું આપણે જોતું નહીં.
કોકને હસાઈને પેલું કરવાનું એમ, કોઈને કોઈ દાડો એવું મન નહીં દુખવાનું.
હા, તો મિત્રો હવે આપણે જમી અને મળીએ.
અત્યારે પપ્પાને એવું જ છે. હા,
મિત્રો, આ બાજુ હું ને મમ્મી બે જણા આપણો વિડીયો જોઈએ હો. અને આ વ્લોગ હવે અહીંયા આપણે પૂરો કરીશું. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીશું નવા વ્લોગ સાથે, નવા રૂટીન સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી. અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરી દેજો. ભૂતવાળો વિડીયો જો ના જોયો હોય તો પાંચસો પાટણ ચેનલમાં જઈ અને જોઈ આવજો.
સાસ લાગે.